મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
આ હું પતંગ તો આ તો કોનું બાકી જ નહીં મેલું. તમે કરતા એ લુખ્ખા પાછા વધારે આવી જશે મારા પાસે પતંગ ચડાવવા. જબરજસ્ત લુખ્ખા છે, દોરી બોરી લાવતા નહીં ને અત્યારે પારકું વગર બધું. પણ જો આ પતંગ લાયા છીએ.
અલે શેના બા, શું કરો છો?
આ દેખાતું નહીં, શું કરીએ છીએ?
પતંગ જગાવો છો?
આ જો, એકલો પાવલો છે કે.
તમે તો જબ્બર પતંગ જગાવો છો.
તાણ કેવું ચડે છે, દેખાય છે? જો આવો. આ એ લે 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 ખા એ ખ ખ ખ ખ.
મારે ચગાવો છે ને.
અલે આ જો કેટલો કાપ્યો તું. ઓ વાળું કેટલો કાપ્યો. હા હા હા.
મારી વાત તો હોભળો શેના બા.
અલે ચોકડી, અલે ચોકડી, પેલો સડી ગયો, કેટલો સડે છે? હા બોલો.
હોભળો તો ખરા.
હા બોલો.
મારે ચગાવો છે ને પતંગ.
હું નહીં લાયા પતંગ પતંગ. ઓય આ તો મફત
નથી લાયા અમે તો.
પતંગ બતંગ લાયા નહીં હોય ચડાવવા આયા છે. આ મારું પતંગ ભોય ના ખાયું તમે તો.
હું શું ના ખાઈ છે.
તાણ મફત નું ઓઘે ઓઘે ભાઈ, મફત મફત નું જોવા છે તમારે.
અમે શું મફતનું માગ્યું છે તમારા જોડે?
તાણ લાવો કે લાવો, એને એમ થોડો પતંગ ચડાવાય છે.
ના આવશું.
હા હા, દરેકવાનો પતંગ મારો.
ના આવશું, ના આવશું. અમે સતલાસણા ગયા હતા ને જે પતંગ લેવા ગયા હતા.
કેટલા લાયા?
તાણ.
શું લાયા બતાવો કે.
અરે હો પતંગ લાયા છે પણ ઘેર પડ્યા છે.
આ જો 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 જો, આ તમારા બધી જતો રહ્યો ને કે તારો ગાભો કાઢી ના આવ્યો હવેથી.
તાણ.
પતંગ ચડાવવા આવ્યું છું ભાઈ.
લાવો પતંગ લાવો.
અરે આ તું જા પકડ હેડ, પેલું કાપુ જા.
અરે લાવો કે લાવો. થોડી વાર ઉડાડવા આવો છે ના બા, ના ચાલે આવું તો.
ના ના,
તાણ.
તારા આ તો બીજું કાપી આ. જો જો વારું, જો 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 આ જો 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 લે, કાપ્યું કાપ્યું.
ઓવન નવાઈના પતંગમાં આયા છે તે નવાઈના પતંગ છે.
મકાન જલ્દી જાકે સગન, પેલું કાપી નાખ્યું.
અમે લાવવાના છીએ હાખો.
લૂંટવા જ નહીં જવું ને, પતંગ જ નહીં લઈ જવાનું પકાવા.
અલે જાકે લે.
હા, ઉડા લઈ જવાનું. કોને લૂંટવા જ નહીં જવું મારે, તમારે લૂંટવા આવે ખેતર મારું તને. આ તો કોઈ લૂંટવા જ નહીં દેવું. હા, અરે કપાઈને આવે એવું લાગે છે. અરે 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 ને અરે અરે આવે એવું લાગે છે. એ આવ્યો.
હું કહું છું, હા બરોબર. અરે આ હું તો કોઈને પતંગ લૂંટવા જ નહીં દેવા. આખા ગોમવાની બધા પતંગ મારી મારી શકલ મારા જ લૂંટી લેવા તો વાળું.
પેલો આવે છે, પેલો આવે છે.
હા હા, તો સલાડ ટુક્કલ દો.
આ ધોળી આવે એને લૂંટવાની આપણે.
હા, એ કોઈ લૂંટવા જ ના દે તો પતંગ પાછો.
પેલા ઉભા રહ્યા, મેં પહેવાની એટલે તમે પાછા.
તો આગું ભાડે તો આપણે લૂંટવા છે કે બધા બોલે ને તો વાની પંજરી પાડી દેવાની.
આ તો મારી બરાબર ના તમને પહેરી કીધું.
મેલા જેમ એવાને આમ પતંગ જેમ ઉડાડી મેલો તો વાળું.
જોરદાર જબરદસ્ત.
તાણા તું જો ખાલી.
હા હા, જો લે.
હા, એ તો શું
એટલે
નહીં લે, ધર હજી નહીં કપાણો, કપાણો નહીં, નહીં કપાણો હજી તો.
નહીં કે પડે
હવે વાત ભલે તું બોલ. એ નહીં મગન, આ મગન લેતા હતા ને,
મને પૂરો કર. મગજનો જ છે,
મગન નો જ છે વાકીનું એ તર્યું આપણો હું તે હવે પતંગ તો લૂંટવાના જ છે.
લૂંટી ગયો.
ગમે તે થાય પણ પતંગ લૂંટ્યા વગર ઘેર નહીં જવાનું.
કોઈ આવે તો માથામાં ચડું જ મેલવાનું ટોણી.
હા, આ ઝેરું કા લીધું છે?
ના પડું ફોડી જ નાખવાનું છે ભાઈ.
હા, એનું ગોડું ને મારું ઝેરું થોડું ભાઈ નાખા ભેલ લઈને માની ગયા કનું તું થોડો સબલો તોડી નાખવા છે તો ખાલી કપાવા દે.
આવો આપણા બે છે, કોઈ લૂંટું જ ના જોઈએ પતંગ.
હે બે ટિકટ બે વાંધો બે એટલે હાલ કપા અલે બેક લે.
અરે અરે પડે
અલે એ જોક પેલા ભાઈ આખો ભાઈ દે.
પતંગ જો ભાઈ પડે. હું તો હું કંકોડો.
હા શું નથી લે?
એ પૈસાથી પેલા કાકો છે.
હા
ઓહો
ના
આવે છે ને
ગયા તા પણ ડબલે ગયા તા.
ડબલે ચડા.
લે જોક એ પેલા બે પીસ થઈ ગયા.
એટલે આ પેલો લાડો જાય
આ ફૂલ દોરીમાં ચાલે પણ આ બોધે તો.
હું એટલે બધ નહીં તો દોડા શું દોડા આપા ટોટે ઠેકોણા નહીં.
હા ના તારે વાત હાચી, પણ આ પેલા હમત સગાવ ને એ આ હલરમાં પતંગ કપાય ને આ સીધી પટ્ટી મેલવી છે.
હા
વાત જો.
પો લાલ પોડા સગાવા છે, લાલ પોડા છે ને પેલો લાલ પોડા દેખાય છે એના કોણ છે?
વાહ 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 એ રે. હા
આપણા કુટુંબમાં જ મેલામાં છે સંજો
સંન્યો સંન્યો વાહ, તો ખાલી કપા દે એટલી વાત જોઈ રહ્યો છું. ખાલી કપાય ને એની વાત જોઈ રહ્યો છું.
તો કપા છે. હા એવું.
વાહ વાહ, એટલે આ હું કહું છું, હા પતંગ તો પેલા બે પીસ થતો ખાલી તું એ ભાઈ બે તો રાખી લઉં કીધું.
હા હા
હા
જો લે જો
હા નહીં ગયું.
પેણ જુલિયા
એટલે પણ પણ ઇથથી છે એ બાત આપણે શું જવાનું?
બે આવું છે. અઈ તો લડે જબ્બર લડે છે.
પણ ઇથથી આપણે શું જવાનું છે? કર જવાનું નહીં કે આપણે કર.
હા આપણે લડાઈ થઈ નહીં, લડાઈ થઈ કે નહીં જવાનું.
હવે
આપણે આ તો સોડિયા પાઈ નાખે આપણો ને.
હવે તને હાલા પંદરી પાઈ નાખે.
હું સોડિયા પાઈ મામા તો તોય નાખું છું.
મેથી પાક હાલ તો તારી શેહા બંધારણ થઈ જાય માની જો કે. તો આ બે વાણી વાર જોવાની છે.
પછી સંજય પાસ હટલાણા જોયા તો પતંગ લેવા હટલાણા પતંગ લાવ્યો છે.
હા એવું છે ને? અલ્યા અરે તો કપાણો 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 કપાણો.
અરે પેલ બાજુ છોડા પર, પેલ બાજુ, પેલ બાજુ, પેલ બાજુ, પેલ બાજુ, દોડ, દોડ, દોડ. અરે પેલ બાજુ તો, પેલ બાજુ તો.
લે, નહીં કપાનો. જો મારે તો મારે તો એ.
અરે પતંગ જો. જો જો. લઈ લે, લઈ લે. પતંગ તો મળ્યો. પતંગ તો મળ્યો લે.
લે, જો લઈ લે.
બસ લે. બસ, બસ, બસ.
પટાયો, પટાયો.
અરે, પતંગ તો મળ્યો લે. લે, લે, પતંગ લે. પતંગ, પતંગ. પતંગ લઈ લે. પતંગ, પતંગ લે.
પતંગ થઈ ગયો રે.
હા? પતંગ જો લે. હા?
પતંગ માં દેવું
એ, એ, અમાય લે. મામા.
બાબા, દોરી કાઢી નાખું હું.
મામા. પતંગ જો લે.
છોકરું લઈ ગયું.
અને હંતાઈ દીધું લાગે છે. અને હંતાઈ દીધો.
પતંગ અરે, અરે, પકડ, એને પકડ, પતંગ ને પેલા પકડ, પેલા બેને પકડ.
પકડ, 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 જો, જો.
પકડ લે. પકડ.
લે મારે. લે તો મને એક પતંગ લીધો તો.
પકડ લે, પતંગ કોઈ નહીં. કોને પકડ? કોના પર ચડાય ને? લે, માર. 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 લે, લે. લે. અરે. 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 લે. લે. અરે, મને નહીં, મને. લે. લે.
બસ,
મહિના, હા.
અરે, મને પકડી. લે, પકડ, પકડ.
જો પતંગ.
મારી શિકોતરે બનાયું, આજ હોનાથી હવાયું.